નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ડાંગ જિલ્લાથી વઘઈ રેન્જ ફોરેસ્ટ દ્વારા ઉગા ચેકપોસ્ટ પરથી સાગી લાકડાનો જથ્થો ઝડપાયો, બેની અટકાયત, બિન પરમિટ હેરાફેરી કરતા લાકડા ચોરોની કરી છે ધરપકડ. ડાંગ જિલ્લાના નાયબ વન સંરક્ષક શ્રી દક્ષિણ ડાંગ આહવાના બાતમી તેમજ સૂચના માર્ગદર્શન હેઠળ વઘઈ રેન્જના સ્ટાફ દ્વારા ગેરકાયદેસર રીતે જીપમાં લઈ જવાતા સાગી ચોરસાનો જથ્થો ઝડપાયો છે અને બે લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. વઘઈ રેન્જના આરએફઓ દિલીપ કે રબારીને લાકડા તસ્કરી અંગેની બાતમીના આધારે ટીમે ઉગા ચેકપોસ્ટ પર વોચ ગોઠવી હતી, ત્યારે મહિન્દ્રા મેક્સ એલેક્સ જીપના નંબર જી જે જીરો આઠ એફ જીરો આઠસો પંચાણુંની ચેક કરતા તેમાંથી પાસ પરમિટ વગરના સાગી ચોરસા નંગ દસ જે જીરો પોઈન્ટ ચારસો ને છવ્વીસ ઘનમીટરનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારબાદ વઘઈ રેન્જની ટીમે ઓગણત્રીસ હજાર આઠસો ને વીસની કિંમતના સાગી ચોરસા તથા જીપ મળીને કુલ કિંમત રૂપિયા બે લાખ ઓગણત્રીસ હજાર આઠસો ને વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સાથે આરોપી લક્ષ્મણ જીવરામભાઈ ગાવિત તથા માલ જે ખાલી કરવાનો હતો તે વિનુભાઈ દશરથિયા ગાયકવાડ, રહેવાસી ખાંભલા, તાલુકો વાંસદા, જિલ્લા નવસારીની અટક કરી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.